મિત્રો, અત્યારે મારી વાડી કમ્પ્લીટ 4.5થી 5 મહિનાની થઈ ગઈ છે મિત્રો. 1 એપ્રિલનું વાવેતર છે. એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ પૂરો થાય એટલે 5 મહિના પૂરા થશે મિત્રો. અને તો પણ તમે આટલો માલ અત્યારે કેમેરામેન તમને બતાવી રહ્યા છે, મારી સાથે આપ નિહાળી રહ્યા છો અને એક એક છોડ ઉપર આપ માલ જોઈ શકો છો એવરેજ મિત્રો, એ પણ અમારી સાથે તમે નિહાળી રહ્યા છો. અને આ રીતના ગ્રોથમાં 5 મહિના હજી પૂરા નથી થયા તો પણ આપ ક્વોલિટી મિત્રો જોઈ શકો છો. સરસ મજાનું અત્યારે બેસાડ આવી ગઈ છે અને કોઈ પપૈયાની અંદર તો મિત્રો આટલો માલ પણ લાગી ગયો છે. હજી 5 મહિના પૂરા ના થવા છતાં પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. અને બિલકુલ વરસાદ પડવાથી નીચેનું ઘાસ પણ અત્યારે કુદરતી એનો છોયલાથી કોવાળ થઈ ગયો છે વરસાદના લીધે અને પપૈયાનો છોયડો પડવાથી મિત્રો. અને આ છોડ પણ તમે મારી સાથે જોઈ શકો છો Hitesh Patel Vlogs ઉપર અને ગ્રીનરી પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો અને દરેક છોડ મારી સાથે તમે મિત્રો જોઈ શકો છો અત્યારે. અને 9.5 ફૂટની હાઈટની અંદર પણ છોડ ટચ થવા માટે આવી જાય છે મિત્રો. આ બે હાર વચ્ચેનું અંતર 9.5 ફૂટ છે અને આમ 6 ફૂટ છે મિત્રો. એ પણ જણાવી દઉં, 9 બાય 6ના અંતરે વાવેતર કરેલું છે અને કોઈ પપૈયાને ઓછો માલ પણ હોય પણ એ આવી જ જવાનો છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને આટલી નીચી હાઈટથી પણ મિત્રો હાઈટ જોઈ શકો છો, આટલી નીચેથી માલ લાગેલો છે એ પણ તમને જણાવી દઉં. એકદમ નીચેથી પપૈયા બેસતા હોય છે. અને આ રીતના અમે ઝીરો બજેટ ખેતીની અંદર ગૌમૂત્ર, ગાય અને ભેંસનો મિક્સ હોય છે એ ચડાવતા હોઈએ છીએ મિત્રો, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે. અને દરેક છોડની ગ્રીનરી પણ અત્યારે નિહાળી રહ્યા છો મિત્રો. તો આવા જ વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમુક છોડ તો હું બતાવું મિત્રો, આટલા મોટા પપૈયા પણ થઈ ગયા છે. થડની જાડાઈ પ્રમાણે તમે જોવો તો પણ જેટલું જમીનની અંદર પોઈઝન ઓછું જવા દેશો મિત્રો, એટલું ઉત્પાદન પણ વધુ આપશે. આગળ પણ તમે કેમેરામેન તમને બતાવી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. વરસાદની સિઝનમાં કોઈ પપૈયાની આ રીતના ફૂલ ગળી જાય તો પણ હવે માલ ચાલુ થઈ ગયો છે.
એ પણ તમે નિહાળી રહ્યા છો. કેમેરામેન બતાવશે. વરસાદ બહુ પડવાથી વાદળછાયા વાતાવરણમાં ફૂલ ગળી પણ જાય, પણ નવા આવી જતા હોય છે મિત્રો, એ પણ તમને જણાવું. અને આ છોડ કોઈ રોગ નથી, જીનેટિક આવતા હોય. 1000 રોપાનું વાવેતર કરો તો આના 25 છોડનો રેશિયો પકડીને ચાલવાનું. સારી નર્સરીમાંથી લાવો તો. અમારે તો 1000 છોડે 5 રોપા જ આવા આવેલા છે મિત્રો. અને કંઈ કંઈ છોડની અંદર તો આપ માલ જોઈ શકો છો અને આટલો નીચેથી લાગેલો છે, એ પણ કેમેરામેન તમને બતાવે છે મિત્રો મારી સાથે. તો આપ પણ Hitesh Patel Vlogs ઉપર આ રીતના જોઈ શકો છો. આવી આધુનિક ખેતી તમે કરી શકો છો. અને વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મોટી સાઈઝ પણ થઈ ગઈ છે ભાઈ. મોટી સાઈઝના પપૈયા પણ તમે જોઈ શકો. 5 મહિના પૂરા થયા નથી, 1 એપ્રિલ 2024નું વાવેતર છે મિત્રો. એ પણ હું આપને જણાવું અને કેમેરામેન આગળ પણ તમને બતાવશે. દરેક છોડની તંદુરસ્તી જુઓ, હાઇટમાં પણ બતાવશે. આ રીતના મારી સાઈડમાં ઊભા રહીને કેમેરામેન બતાવો. આટલી હાઇટ અત્યારે થઈ ગઈ છે. એ વાત ખોટી, છોડ વધે તો જ ઉત્પાદન આપશે મિત્રો. નાના છોડની અંદર માલ નહીં બેસે એ પણ જણાવી દઉં. 5 મહિના, 4.5 મહિનાની અંદર આટલી હાઇટ તો થવી જ જોઈએ છોડની, તો જ તમને સારું એવું વળતર મળશે મિત્રો. એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. તો અહીંયા હું મિત્રો આ વીડિયો પૂર્ણ કરું છું.